જેટલા મારા વિડીયા જોવે છે અને મારા વિડીયાને પસંદ કરે છે એને મધુબેન મારવિયાના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમકાર, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, હર જય માતાજી. ભગવાને આપણને મનુષ્ય દેહ આપ્યો છે તો આપણું જીવન મનુષ્ય રૂપે જીવી લઈ. મા બાપ તો આપણને જન્મ આપે છે, પણ આપણે કેવી રીતે જીવવું એ આપણા હાથની વાત છે. આપણું જીવન કે કેવી રીતે સુંદર મજાનું સુંદર બનાવવું એ આપણા હાથની વાત છે. કોઈ દિવસ કોઈ હમું ઝઘડા કરવાના નહીં, કોઈની ઈર્ખાઈ કરવાની નહીં, ઝેરવેર કોઈ દી કોઈ ઉપર કરવાનું નહીં, કોઈ દી કુટુંબ કલેશ કરવાનો નહીં. અને આપણને ભગવાને જે આપ્યું હોય એમાં શાંતિથી આપણે જીવન જીવવાનું. આપણા નસીબમાં હોય એ આપણને મળવાનું જ છે, એમાં કોઈ ફેર વગરની વાત છે. પણ કોકનું ખરાબ કરીને આપણને શું ફાયદા? એટલે કોઈ દિવસ આપણે કોઈ દી કોઈનું ખરાબ કરવું નહીં. આપણે જેટલું કોકનું ખરાબ કરીને એટલું જ આપણું ખરાબ થાય. લોઢામાં લીટો, એમાં કોઈ ફેર જ નથી કે ભગવાનને ચોપડે હંમેશા ન્યાય છે અને ચોપડા ભગવાનના હંમેશા ચોખ્ખા છે. એટલે કોઈ દિવસ કોઈનું ખરાબ કરવું નહીં. ઈશ્વરે આપણને સુંદર મજાનું જીવન આપ્યું છે મનુષ્ય, તો આપણું જીવન સુંદર બનાવી. દરરોજ આપણા જીવનને ચેક કરી કે આપણા જીવનની અંદર કંઈ ભૂલ તો નથી ને? કોક ખરાબ જીવે એટલે આપણે એવું ખરાબ નહીં જીવવાનું. આપણા જીવન હંમેશા આપણે જ બનાવવું પડે. મસ્તીનો ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે તો માણી લઈએ આપણે. બાકી તો ભગવાને આપણને પૃથ્વી ઉપર મોકલ્યા છે ને, તો દુઃખ તો આવવાનું જ. કોઈ એમ કહે કે આને દુઃખ નથી, પણ ભગવાને આપણને મનુષ્ય રૂપે મોકલ્યા છે તો દુઃખ મારા ઉપર આવશે, આવશે ને આવશે. ભગવાન મનુષ્ય રૂપે આવ્યા હતા તો ભગવાનને આવ્યું હતું, તો આપણને તો આવવાનું જ, એમાં ફેર વગરની વાત છે. પણ હંમેશાની માટે ધીરજ રાખવાની.
ધીરજ રાખી તો દુઃખ આવ્યું હોય તોય વહી જાય. એટલે મારું કહેવાનો મતલબ એમ છે કે ધીરજ વગરની જિંદગી નકામી. હંમેશાની માટે ધીરજ રાખી. ધીરજ હોય તો આપણે આસાનથી જીવન પાર કરી શકીએ. આ તો કળિયુગ છે. ભગવાને આપણને જે આપ્યું હોય એ આપણે ભેરા બેહીન, જે કાંઈ આપણો પરિવાર હોય એ ભેરા બેહીન જમી અને શાંતિથી જીવન જીવી. કોઈ દિવસ કોઈનું ખરાબ કરવું નહીં. જેટલું કોકનું ખરાબ કરો એટલું ભગવાન આપણું કરે. ને આ કળિયુગની અંદર જેટલા ભગવાનને રાજી રાખશો એટલા ભગવાન આપણને રાજી રાખશે. ભરોસો રાખવાનો મહાદેવ ઉપર કે જેટલા આપણે ભગવાનને નજીક રહી એટલા આપણા ભગવાન નજીક રહીએ. એટલે કોઈ દિવસ કોઈનું ખરાબ કરવું નહીં. હંમેશા જીવનની અંદર શાંતિ અને ધીરજ રાખવાની. ધીરજ વગરની જિંદગી જ નકામી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મારી યુટ્યુબ ફેમિલીને હર હર મહાદેવ.